મિત્રો, આ તો જુઓ, આ બટાકું કેવું છે, જુઓ તો ખરા. તો મિત્રો, જુઓ તો ખરા તમે, હો હો હો, જો બટાકામાંથી કેવું નીકળ્યું છે, આ શું છે? જો જો, આની અંદર પણ કંઈક દેખાય છે નાનું નાનું, જુઓ. નમસ્કાર મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે મિત્રો જુઓ, આજે હું લારીમાં ડુંગળી બટાકા લઈને રોડ પર ઊભો છું, બરાબર. જો આ રોડ, આજે રોડ બિલકુલ ખાલી જેવો છે, બરાબર. જો નહીં તો અહીંયા ફૂલ ટ્રાફિક હોય છે. જો ડુંગળી ઉગેલી છે, જો ધીરે ધીરે ઉગવા લાગે છે ડુંગળી, જો બરાબર. અને બટાકાની વાત કરીએ તો જો બટાકા છે ને, બટાકામાં આ પ્રોબ્લેમ આવ્યો છે, જો હા બરાબર. એ શેના કારણે થતું છે એ તો મને ખબર નથી. અને જો પાણીની બોટલ છે, બરાબર. અને જો આજે ઇલેક્ટ્રિક કોટો નહીં લાવ્યો, બરાબર. આજે પણ આ જ કોટો છે. જો આપણે અહીંયા વેપાર કરીએ છીએ. તો અત્યારે સવારની બોણી થઈ ચૂકી છે, બરાબર. જો પણ ડુંગળી થોડી ઉગેલી છે તો ગ્રાહક પાછા પડે છે, કારણ કે ઉગેલી ડુંગળી ઘરે લઈ જાય તો વધારે ઉગી જાય એમ, અને ભાવે નહીં, ખાવામાં તીખી લાગે, બરાબર. તો આપણે તો પૈસા આપીને લાવ્યા છીએ તો એને વેચવી તો પડશે જ, બરાબર. જો જે ઉગેલી છે એને પાછળની બાજુએ રાખી છે, બરાબર. અને સારી સારી ડુંગળી આગળ રાખી છે, જો એ ગ્રાહક પાછું ના જાય એટલા માટે. જો આપણે સારી સારી ડુંગળી જો આગળ કરીએ, બરાબર, પાછળથી લઈ. મિત્રો, ગઈકાલે આઈસ્ક્રીમ ખાધી હતી, ના ખાવાનું ખાઈ લીધું હતું, આઈસ્ક્રીમ ખાધી હતી તો અવાજ બેસી ગયો છે, બરાબર. તો જુઓ આપણે સારી સારી ડુંગળી આગળ મૂકીએ અને ઉગેલી છે એને પાછળ જવા દઈએ, બરાબર. થોડું થોડું જોરથી બોલવું પડશે. તો મિત્રો જુઓ, સારી સારી ડુંગળી આપણે આગળ કરીએ અને ઉગેલી છે એને પાછળ જવા દઈએ, બરાબર. હા, આ સસ્તા ભાવમાં કોઈને આપી દેવાની, બરાબર. જો કહીને આપવાની કે ભાઈ જો ઉગેલી છે, ખોટું બોલીને વેપાર નહીં કરવાનો.
જો મિત્રો, કોઈ વખતે સારો માલ નીકળી જાય, બરાબર, તો ખુશ થઈએ, અને કોઈ દિવસ આવું આવું નીકળી જાય તો થોડા ઉદાસ તો થઈએ, પણ શું કરી શકીએ આપણે, બરાબર. માલ લેવા જઈએ એટલે ઉપર તો સારું સારું દેખાય અને અંદરથી કેવું નીકળે એ તો માલ ભરવાવાળાને જ ખબર હોય. જેટલી વેચાય એટલી વેચવાની, બરાબર. અને જો આ ડુંગળી છે ને કેટલી મોટી છે, પણ જો ઉગેલી છે, બરાબર. તો લાઈક કરજો, સપોર્ટ કરજો મિત્રો. અત્યારે બહુ બહુ કાઠો સમય છે દરેકના માટે, કારણ કે અત્યારે મોંઘવારી પણ ઘણી હોય છે, તો ઘર ચલાવવું અત્યારે મોંઘવારીમાં બહુ જ કાઠું છે, બરાબર. જો બાજુમાં આમળાની લારી છે, આમળા, શેરડી અને લીંબુની. તો બાજુવાળા અધર કાસ્ટના એક અંકલ છે, બરાબર, કાકા. તો આપણે કાયમથી એમની જોડે ઊભા રહીએ છીએ, તો ઓળખીતા છે, બરાબર. તો આપણે થોડી એમને જેવું વસ્તુ વેચવા ના લવાય ને, કારણ કે એમાં ગરાગી ફૂલ છે, જો, બરાબર. જો બટાકામાં આ પ્રોબ્લેમ જે છે જોઈ લો. જો આ બટાકા તો જો અંદરથી કેવા કેવા નીકળે છે, અજીબ વિચિત્ર, બરાબર. જો જોઈ લો, આ જો બટાકામાં કેવું કેવું નીકળે છે. જો આ બધા બટાકા છે ને, જો જે પાછળની સાઈડ છે ને બધા બટાકા, બરાબર, એ બધા ગાય ખાશે. બધા બટાકા ગાયને ખવડાવવાના છે યાર, બરાબર. આટલા વેપાર કરવાનો, કારણ કે જો આ પ્રોબ્લેમ થઈ ગયો છે અંદર, જો છે ને, જો માણસ, જો ખોપડી કંકાલ જેવું જ બટાકું છે, જો માણસના મોઢા જેવું. તો મિત્રો જો આપણે બટાકા લાવ્યા છીએ, બરાબર. જે બટાકા છે એની અંદર જો બટાકાની અંદર હોલ છે, બરાબર. આ જો, ઓ બાપરે મિત્રો, આ તો જુઓ આ બટાકું કેવું છે, જુઓ તો ખરા. તો મિત્રો જુઓ તો ખરા તમે, હો હો હો, જો બટાકામાંથી કેવું નીકળ્યું છે, આ શું છે? જો આની અંદર પણ કંઈક દેખાય છે નાનું નાનું, જુઓ.